શિવકુમારે બિલકુલ સાદાઈ અપનાવી લીધી છે. નહીં તો રાજકુમાર છે એટલે એના મહેલમાં તો કંઈ ખામી હોય નહીં, રાજ રચીલાની બિલકુલ સુંદર હોય રાજ રચીલા, બધું છોડી દીધું છે. વૈરાગ્ય થાય ને એ પછી અંદરનો વિષય હોય, ત્યાગ હજી બહારથી થઈ શકે. વૈરાગ્ય છે એ મનથી પેદા થાય, એ છૂટે છૂટે પછી એના તરફ લક્ષ્ય જ ન હોય. ત્યાગ અને વૈરાગ્યમાં આપણે સૌ જાણીએ છીએ ફરક ઘણો બધો છે, ડિફરન્સ છે. શિવકુમારે ત્યાગ પણ કર્યો છે અને ત્યાગની સાથે વૈરાગ્ય પણ રહેલો છે. હવે એને કોઈ પણ વસ્તુ ખેંચી શકે તેમ નથી. આકર્ષણ કોઈ પણ વસ્તુનું થાય એવું હવે શિવકુમાર પાસે નથી. બધું એણે સાપ જેમ કાચડી છોડે તેમ એણે બધું છોડી નાખ્યું છે. શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે, પોતાના મહેલના ખંડને ઉપાશ્રય જેવો બનાવી દીધો છે અને વધુમાં વધુ સમય એ શિવકુમાર શેમાં પસાર કરે છે? ધર્મ ધ્યાનમાં, સારા ચિંતનમાં. અંદરથી જ્યારે માણસને સ્ફુરે ને ધર્મ ધ્યાન એ સાચું, પણ અંદરથી જ્યાં સુધી ન સ્ફુરે ત્યાં સુધી ઉપર છલું કરવું પણ સારું છે. હવે આપણે રાહ જવા જઈએ કે અંદરથી સ્ફુરે પછી કરું, અંદરથી સ્ફુરે પછી પછી કરું, ત્યાં સુધીમાં આપણા આયુષ્ય પૂરું થઈ જાય. તો અત્યારના સમયમાં અંદરથી આપણને પ્રગટે કે ન પ્રગટે પણ સારું જેટલું થાય તેટલું કરવાનું. પછી સરખી રીતે થાય તોય ઠીક છે અને ન થાય તોય ઠીક છે, પણ કરતા રહેવાનું. આપણે અત્યારે બધા ધર્મ ધ્યાન કરીએ છીએ, પરફેક્ટ થોડા છે. હા, તમે શું કે અમે શું? અમે સાધુ સંતો છીએ, એ બધું શાસ્ત્રીય રીતે જે કાંઈ છે તે બધું નથી કરતા. કાંઈ કેટલું અમારું પોતાનું ઉમેર્યું છે, કેટલું અમને ઠીક લાગે તે ઉમેર્યું છે. પરફેક્ટ તો આજે કોક કોક સત્પુરુષો કરતા હોય, બાકી ચીલા ચાલુ તમે અમે આપણે બધા કરી રહ્યા છીએ. અને આ કાળમાં ચીલા ચાલુ તો ચીલા ચાલુ, પણ કરવા જેવું છે. સમય સમય પર ભક્તામરનો પાઠ, સમય સમય પર સ્વાધ્યાય. તમે કેટલા સરસ મજાના પેલા બોલો છો જાપમાં, શું કહેવાય, સજાયો, કેટલી સરસ મજાની બોલો છો. અને તમારા કંઠ પણ કેટલા સુંદર રહેલા છે બધાના, કોઈ ઉત્તર દક્ષિણમાં નથી જતા, એકદમ લયમાં તમે બોલો છો. બહારનો માણસ સમજવું હોય એ તમારું સાંભળે ને તો મજા આવી જાય ને એ રીતે તમે બોલો છો, એક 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 વા સજાય એટલે સુંદર વાત રહેલી છે. આ સજાયમાં જે લખેલું છે એ બધું આપણે આચરણમાં થોડું મૂકીએ છીએ. હા, આચરણમાં નથી મુકાતું તો કાંઈ નહીં, પણ બોલાય તો છે. એટલો સમય તો આપણો સ્વાધ્યાયમાં જ આવે છે, સારા વિચારોમાં જાય છે. એટલે આજના કાળમાં જેટલું થાય તેટલું અને જેવું થાય તેવું પણ સારું કરવા જેવું છે. પૂજા પાઠમાં પણ બધી પદ્ધતિઓ આપણે સરખી કરતા હોઈએ અને ન પણ કરતા હોઈએ, ગોટાળા પણ કરતા હોઈએ, ન કરીએ ગોટાળા? હા, ક્યાંનો તિલક ક્યાં કરી નાખીએ, ક્યાંનો તિલક ક્યાં કરી નાખીએ, પણ કરતા રહેવાનું. ભગવાન બેઠા છે બરાબર પલાઠી વાળીને, એ કાંઈ કહેવાના નથી, પણ આપણે આપણા મનથી જે કરીએ છીએ સારું છે. એટલો સમય આપણો પરમાત્માની ભક્તિમાં જાય છે, એટલો સમય આપણો સ્વાધ્યાયમાં પસાર થાય છે, ચિંતનમાં પસાર થાય છે. એટલે કરતા રહેવાનું. મોહપતિનું પડે પડી લે અને સરખું થાય તોય ઠીક, ન થાય તોય ઠીક, પણ થોડું થોડું થાય છે એમાંથી આપણે ધીમે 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 જેમ જેમ સમજ પડતી જશે તેમ તેમ વધારે સારું સારું કરતા રહીશું. ચાલીએ. આ સા પેલા શું નામ ભૂલી ગયો, શિવકુમાર, એ તો એકદમ સાદા થઈ ગયા બિલકુલ. આને કોઈ સમજાવ્યું છે વધારે કે આમ રહો તેમ રહો? હા, આ અંદરથી જે ઉકલે ને બહુ સરસ હોય, પરફેક્ટ હોય, સુંદર હોય, પણ અંદરથી નથી ઉકલ્યું ત્યાં સુધી આપણને ટ્રાય કરવાની કોશિશ. આપણે અત્યારે ધર્મ ધ્યાનમાં પ્રયાસ કરીએ છીએ, પ્રયાસ કરતા રહેવાનું, જેટલું થાય તેટલું. ધર્મેશ પોતાના મિત્રની આ હાલત જોઈ અને એમણે માતા પિતાની આજ્ઞા લીધી કે મારે સફેદ વસ્ત્ર ધારણ કરવા છે, આપ મને અનુમતિ આપો. માતા પિતા હા પાડી દીધી. એ પહેલાં માતા પિતા સાથે થોડી ચર્ચા થઈ ગઈ હતી ધર્મેશની. ચર્ચા એ બાબતમાં થઈ હતી કે મહારાજાએ મારા મિત્રને સમજાવવા માટે મારા પર જવાબદારી નાખી છે. તો માતા પિતાએ ધન્યવાદ આપ્યા કે ખરેખર તારી ફરજ રહેલી છે અને એને સમજાવવા માટે કદાચ તને ભોગ આપવો પડે અને કોઈક વસ્તુનો ત્યાગ કરવો પડે તો એના માટે તું ત્યાગ પણ કરજે, અમારી સહમતિ છે, જે રસ્તો લઈશ એમાં અમને આનંદ છે. એવા સમજદાર માતા પિતા એના હતા એટલે છૂટ આપી દીધી. એટલે ધર્મેશે સફેદ વસ્ત્ર ધારણ કર્યા. શાયદ કથામાં વાત આવે છે ક્યાં ક્યાં ક્યાંના લગ્ન થઈ ગયા હતા. કોના?
ધર્મેશના. જેમ શિવકુમારના લગ્ન કોસલા સાથે થયા હતા તેમ ધર્મેશની પત્ની પણ હતી, પણ એ અડચણરૂપ ન હતી. ધર્મેશની કોઈ પણ પ્રવૃત્તિમાં એ ખલેલ કરતી ન હતી, ડિસ્ટર્બ કરતી ન હતી. જો એવા કુટુંબો કેટલા ભાગ્યશાળી હોય કે ઘરવાળા કોઈ પણ બાબતમાં જરા માત્ર પણ ખલેલ ન કરે, અડચણ ઊભી ન કરે. કેટલા નસીબદાર અને પુણ્યશાળી એ કુટુંબો હોય. ધર્મેશ સફેદ વસ્ત્ર પહેરી કરી મા બાપ જ્યારે જવા જાય છે ઘરથી ત્યારે મા બાપને પગે લાગે છે. જવા માટેની પરવાનગી લીધી કે હું હવે શિવકુમારના મહેલે જાઉં છું. માતા પિતાએ આશીર્વાદ આપ્યા અને ધર્મેશ શિવકુમારના મહેલ તરફ રવાનો થયો. શિવકુમારના મહેલમાં દાખલ થયો એટલે પહેલાં એ બોલે છે નિશિહી નિશિહી નિશિહી. આમ તો આ શબ્દ ક્યાં બોલાય? હા, ઉપાશ્રય ધર્મસ્થળમાં પ્રવેશ કરતી વખતે બોલાય, પણ અહીંયા મહેલ હતો તે છતાં નિસહી નિસહી શબ્દ બોલે છે. પછી જેવો શિવકુમારને જુએ છે એટલે હાથ જોડીને કહે છે મથેણમ વન્નામી. કોને કરાય મથેણમ વન્નામી? હા, સાધુ સાધ્વી હોય તો એમને મથેણમ વન્નામી કે કહેવાય. હવે અત્યારે હું કહું રતનબેન મથેણમ વન્નામી, કેવું લાગે? હે, તમે પછી એમ કહો ને ધર્મલાભ. શિવકુમાર વિચારે છે, નિસહી શબ્દ બોલે છે, મને જોઈને હાથ જોડીને મથેણમ વન્નામી કહે છે, શું વાત છે આ? નજીક આવ્યો એટલે ધર્મેશને કહે છે, ધર્મેશ આ મથેણમ વન્નામી, સાધુ જેવો વ્યવહાર મારી સાથે? ધર્મેશ કહે છે કે હા. શિવકુમારને એટલી ખબર હતી આ સાગરદત્ત મુનિના સંપર્કમાં આવ્યા પછી, કારણ કે ત્યાં એણે દ્રશ્યો જોયા હતા. સાધુઓ એમની સાથે ઘણા હોય તો કોઈ મથેણમ વન્યામી બોલતા, કોઈ આવે ત્યારે નિશ્ચયી કંઈક બોલતા, એટલી થોડી ખબર હતી. ધર્મેશને તો વધારે ખબર છે. જો ધાર્મિક જ્ઞાન કેટલો ઉપયોગી થાય માણસને, આપણે વાંચેલું હોય, સાંભળેલું હોય, કોઈની પાસેથી લીધેલું હોય તો આપણને ઉપયોગી થાય. પણ આજે આપણે પરિવારમાં નાની છાતને જોઈએ છીએ તો હવે ઘણાને ખબર જ નથી શું બોલાય સાધુ સંતોની સાથે. જૈનના છોકરાઓને કાંઈ ખબર નથી. બિચારા પહેલાં પ્રાથમિક શાળામાં ભણતા હોય, પછી હાઈસ્કૂલમાં જાય, પછી કોલેજમાં જાય, પછી એમય જ થયેલા હોય, એમય જ. પછી એમના મગજમાં જોબ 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 જ ગોઠવાયેલું હોય, એટલે જૈન ધર્મના સંસ્કારોથી લગભગ વંચિત રહેલા હોય બિલકુલ. અને તમને પણ એમ લાગે કે હવે છોકરાઓ જોબમાં છે, હવે ધર્મ બાબતમાં દખલગીરી કરવી નહીં. પણ તમને નથી લાગતું કે એ છોકરાઓ ઘણા વંચિત થઈ ગયા છે? ઘણા ખબર છોકરાઓને ખબર નથી મથેણમ વંદામી શું છે એ. જોકે આમાં શરૂઆતમાં ભૂલ કોની છે? હા, છોકરાઓની ભૂલ નથી હો, મા બાપની મોટામાં મોટી ભૂલો છે. જ્યારે છોકરાની આંગળી તમારા હાથમાં હતી ત્યારે તમે એનો ઉપયોગ કરી શક્યા નથી. ત્યારે તમે મારો બબલો મારો બબલો બહુ લાડકોડ કર્યા, બહુ લાડકોડ કર્યા અને સંસ્કાર આપવા માટે બેદરકાર રહ્યા. માતા શત્રુ પિતા વૈરી એન બાલો ન પાઠિત. જે માતા પિતા પોતાના છોકરાઓને ભણાવે નહીં ને સારા સંસ્કાર ના આપે એ માતા પિતા માતા શત્રુ પિતા વૈરી કેવા છે. માતા દુશ્મન, પિતા વૈરી. કારણ કે સંતાનોને જન્મ આપતાની સાથે જ આપણે માતા પિતાની પદવી લઈ લઈએ છીએ, પણ આ પદવી સસ્તી નથી. આમ જોવા જઈએ તો કિંમત ચૂકવવી પડે, પણ એવા બહુ ઓછા મા બાપો છે કે કિંમત ચૂકવી હોય. ખુદને કાંઈ ખબર ન હોય તો એ સંતાનોને શું આપવાના? કાંઈ ખબર ન હોય એ સંતાનોને કાંઈ આપી ન શકે. એટલે સંતાનોને સંસ્કાર આપતા પહેલાં અને સંતાનોને તમે જે ધર્મ પાળતા હો એની સિસ્ટમ બતાવતા પહેલાં તમે એ સિસ્ટમ શીખો. અગર તમે એ સિસ્ટમ શીખેલી જ નહીં હોય તો તમે તમારા બાળકોને શું કહી શકવાના કે આમ નહીં ને આમ થાય, આમ નહીં ને આમ થાય. ઘણા લોકો પછી સાધુ સંતો પર આરોપ મૂકે છે કે તમે અમારા છોકરાને શીખવાડ્યું શું? પણ તમે તમારા છોકરાઓને મોકલાવ્યા ક્યારે? સાધુ સંતોનો વિશ્વાસ કર્યો કે સાધુ સંતો તમારા છોકરાને કાંઈક સારા સંસ્કાર કે કાંઈક પદ્ધતિ બતાવે કે જૈન ધર્મમાં આ છે ને તે છે?
તો આજે આમ આપણે દ્રષ્ટિ કરવા જઈએ છીએ જૈન પરિવારોમાં તો પુષ્કળ ખામીઓ વર્તાય છે, ઘણી જ ખામીઓ વર્તાય છે. એમાં શાયદ આરોપ ન મુકાય, પણ એ ખામીઓ રાખનાર કોણ છે સ્વીકારવું પડશે, જે પરિસ્થિતિ છે તે. તો આ શિવકુમાર કરતાં પણ ધર્મેશ પાસે સંસ્કારો બહુ છે. એ જે બોલતો હશે ને સમજી સોચીને બોલતો હશે. નિશ્ચય શું કામ બોલ્યો, મથેણમ વંદામી શું કામ બોલ્યો, એ શિવકુમારને હજી ખબર નથી. શિવકુમારે પૂછ્યું કે સાધુ સંતો જે વ્યવહાર કરે એવો વ્યવહાર તું અત્યારે મારી સામે કેમ કરે છે? ધર્મેશ શિવકુમારને કહે છે કે અત્યારે તમે સાધુનો વેશ નથી પહેર્યો, પણ તમારામાં સાધુતા આવી ગઈ છે. તો હું અત્યારે મથેણમ વંડામી વેશ જોઈને નથી કરતો, પણ તમારામાં જે સાધુતા આવી છે એ સાધુતા જોઈને હું વંદન કરું છું. આ એક ખુલાસો કોણ કરી શકે? આવો ખુલાસો સમજ હોય તો ખુલાસો કરી શકે કે સાધુ વેશનો કેટલો મહત્વ રહેલો છે અને સાધુતાનો કેટલો મહત્વ રહેલો છે. સાધુ જેવો વિનય કરવાનું કારણ આ શિવકુમાર સાથે કે શિવકુમારે વેશ નથી પહેર્યો, પણ અંદરથી એનામાં પૂરેપૂરી હંડ્રેડ પર્સન્ટ શું આવી ગઈ છે? સાધુતા આવી ગઈ છે. અને ધર્મેશ ખુલાસો કરે છે કે હું અત્યારે વંદન કરું છું એ તમારામાં સાધુતા જે પ્રગટી છે એને હું વંદન કરું છું. ધર્મેશ હાથ જોડી વિનય સાથે કહે છે કે એક પ્રશ્ન પૂછું? પરવાનગી આપી શિવકુમારે કે પૂછો. મારો પ્રશ્ન એ છે કે તમે ભોજન કેમ નથી લેતા? હમણાં હમણાં આઠ નવ દિવસ થયા તમે આહાર લીધો નથી. આહાર ન લેવાનું કારણ શું? શિવકુમાર કહે છે, મેં નિર્ણય કર્યો છે કે હવે આહાર લેવો તો સાવદ્ય નહીં, નિર્વદ્ય આહાર લેવો, એટલે નિર્દોષ આહાર લેવો. મારા માટે જે બનાવેલો હોય આહાર એ હવે મારે લેવો નથી. આ ખુલાસો કર્યો એણે. સાંભળ્યો ખુલાસો, સ્વીકારી લીધું કે શિવકુમારની વાત સોએ સો ટકા સાચી છે. તો ધર્મેશ હાથ જોડીને કહે છે, આજથી તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય.
શિવકુમાર ધર્મેશને કહે છે, ધર્મેશ, આ તું શું કરે છે આજે? થયું શું છે તને? ધર્મેશ કહે છે, જે છે તે જ છે. આજથી હું તમને ગુરુ માનું છું, તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય. અરે ગુરુને શિષ્ય કોણ થઈ શકે ધર્મેશ, તને ખબર છે? ગુરુને શિષ્ય કોણ થઈ શકે? અને ગુરુ તું કોને બનાવી શકે? કોણ હોય ગુરુ? સાધુનો વેશ હોય. મારા મારી પાસે અત્યારે સાધુનો વેશ છે નહીં, તો હું ગુરુ કેમ બની શકું તારો? અને હું તું મારો શિષ્ય કેમ બની શકે? ધર્મેશ કહે, હું સમજાવું તમને. આપણા જૈન શાસ્ત્રોમાં છે નય ચાલે છે ને, થોડીક ગંભીર વાત રહેલી છે. જૈન શાસ્ત્રોમાં નય એક નયને નિક્ષેપ કહેવામાં આવે છે. એમાં આ વાત કરે છે ધર્મેશ કે જૈન ધર્મમાં વ્યવહાર નય અને નિશ્ચય નય બે નય છે. સમજાય તો ઠીક છે, ન સમજાય તો વાંધો નહીં. આ ધર્મેશ કોને સમજાવે છે? શિવકુમારને. જૈન ધર્મમાં બે નય છે, એક વ્યવહાર નય અને નિશ્ચય નય. પણ જગતમાં, દુનિયામાં વ્યવહારની વ્યવહાર નયની પ્રધાનતા રહેલી છે. આ દુનિયામાં આપણામાં વ્યવહાર નયની પ્રધાનતા છે. સમજાય છે ને? આ સાદી વાત છે. પ્રધાનતા શેની છે? હા, વ્યવહારની પ્રધાનતા હોવાને કારણે સાધુ વેશ જરૂરી છે. આ સાધુ વેશ છે ને એ વ્યવહાર છે અને જગતમાં વ્યવહારની પ્રધાનતા છે, એટલે આ સાધુ વેશ જરૂરી છે. જ્ઞાનીઓ છે એ બે નયને માને છે. કઈ બે નય? વ્યવહાર નય અને નિશ્ચય નય. વ્યવહારની પણ જરૂર છે અને નિશ્ચયની પણ જરૂર છે. અને શિવ, તને અત્યારે દીક્ષા લેવાની ઈચ્છા છે, સાધુ વેશ તને મળ્યો નથી, ઉપેક્ષા નથી તને વેશ પર, તને ઈચ્છા છે કે જલ્દીમાં જલ્દી અનુમતિ મળે અને હું દીક્ષા લઉં, એટલે વ્યવહાર તું સાચવે છે, સાચવવા માટે તું અટક્યો છે, પણ નિશ્ચય નયથી તું અત્યારે કોણ છે? સાધુ છે.
આ વાત ખરેખર સમજવા જેવી છે. કપડાં નથી પહેર્યા, પણ હકીકતમાં નિશ્ચય નયથી શિવકુમાર સાધુ છે, એનામાં સાધુતા આવી ગઈ છે. ઠીક, શિવકુમાર કહે છે સાધુ એને કહેવાય જે કેશ લુંચન કરે. મેં તો કેશ લુંચન કર્યો નથી અને ડાયરેક્ટ મને પદ દઈ દે છે ગુરુનો, કેશ લુંચન નથી કર્યો. ધર્મેશ કે એનો હું ખુલાસો કરું. આ વાત બહુ સમજવા જેવી છે ભલા, મને પણ થોડી થોડીક આમ ઠીક લાગે છે. પહેલાં મને ખરેખર સમજાઈ ન હતી. આ સાધુ વેશ છે ને એ વ્યવહારથી છે, કારણ કે જગત વ્યવહારને પ્રધાનતા આપે છે. પણ આમ અંદરથી સાધુતા પ્રગટેલી ન હોય ને નિશ્ચયથી, તો એ વ્યવહાર ખાલી સાધુ વેશ કહેવાય, બાકી કાંઈ ન હોય. એ જ રીતે કેશલુંચનનું પૂછે છે, તો તમને બધાને ખબર છે ને સાધુ સાધ્વી શું કરે? હા, કેશલુંચન કરે. વરસમાં બે વાર કરે, કોક વરસમાં એક વાર કરે, વાર બહુ વધતા ન હોય મારી જેમ, એ એક વાર કરે. કમ્પલસરી છે, પણ એમાં છૂટછાટ આપી છે, આગ્રહ નથી. ભગવાનની કોઈ પણ વાતોમાં આગ્રહ નથી કે આમ તમારે કરવું જ પડશે. મુંડેવા કતરેવા વગેરે પ્રકારો બતાવ્યા છે. બાલ સાધુ હોય એ કેશલુંચન ન કરી શકે, બાલ સાધુ હોય નાના નાના એ સહન પણ ન કરી શકે, તો એના માટે છૂટ આપી છે ભગવાને. શું કરવાનું? હા, કોઈને કાંઈ બીમારી હોય તો બીમારીને કારણે પણ છૂટ આપી છે. એવી ઘણી બધી છૂટો રહેલી છે.